Navsari જિલ્લાની નામાંકિત અને સૌથી વધુ અભ્યાસક્રમો ચલાવતી સંસ્થા એસએસ અગ્રવાલ કોલેજનો સત્તરમો વાર્ષિક મહોત્સવ ખૂબ જ સુંદર રીતે ઉજવાયો હતો. તારીખ આઠમી ફેબ્રુઆરીના રોજ એસએસ અગ્રવાલ કોલેજના પટાંગણમાં કેમ્પસના પાંચ હજાર વિદ્યાર્થીઓ તેમજ ત્રણસો જેટલા અધ્યાપકો અને સાતસોથી વધુ આમંત્રિત મહેમાનો સાથે વાર્ષિક મહોત્સવની ઉજવણી ખૂબ જ ભવ્ય રીતે કરવામાં આવી હતી, જેમાં સમારંભના અધ્યક્ષ તરીકે Navsari જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, માજી ધારાસભ્ય પિયુષ દેસાઈ, શીતલ સોની તેમજ સમાજના આગેવાનો, મહાનુભાવો, કોલેજના ટ્રસ્ટીગણ એવા રાજેશ અગ્રવાલ, ઓમપ્રકાશ અગ્રવાલ અને મુકેશ અગ્રવાલે હાજર રહી પ્રસંગની શોભા વધારી હતી. જેમાં આખા વર્ષ દરમિયાન શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર લગભગ પંચ્યાસીથી પણ વધારે વિદ્યાર્થીઓને ઇનામ અને પ્રમાણપત્રો આપી બિરદાવવામાં આવ્યા હતા. તદુપરાંત સ્ટુડન્ટ ઓફ the યરનો એવોર્ડ એમસીએની વિદ્યાર્થીની રોનિતા મિત્રાને આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે કોલેજના વિદ્યાર્થીઓ અલગ અલગ કૃતિમાં ભાગ લઈ ખૂબ જ સુંદર સાંસ્કૃતિક પ્રોગ્રામ રજૂ કર્યો હતો, જેમાં જી ટ્વેન્ટી, અર્જુન ગીતાસાર કવાલી, રાજસ્થાની ડાન્સ, બોલિવૂડ મિક્સ અને વેસ્ટર્ન ડાન્સ જેવી કૃતિઓ રજૂ કરાઈ હતી. સમગ્ર સમારંભનું ઇન્ટરનેટ દ્વારા લાઈવ પ્રસારણ પણ કરવામાં આવ્યું હતું. ત્યારે ખૂબ જ ટૂંકા ગાળામાં અગ્રવાલ કોલેજે સંસ્થાના ટ્રસ્ટીઓ, આચાર્ય, અધ્યાપકો અને વિદ્યાર્થીઓની મહેનતથી ખૂબ મોટું નામ મેળવ્યું છે. તે બદલ હાજર સૌ મહાનુભાવો હોય સૌને બિરદાવ્યા હતા અને આવનારા દિવસોમાં Navsari શહેર અને આજુબાજુના વિદ્યાર્થીઓ માટે આ સંસ્થા વધુ સારા પ્રયાસો કરી વિદ્યાર્થીઓને આગળ લાવવાનો પ્રયત્ન કરે તેવી શુભેચ્છાઓ વ્યક્ત કરી હતી.
આજે એસએસ અગ્રવાલ કોલેજનો અઢારમો વાર્ષિક સમારોહ હતો અને એ સમારોહની અંદર મુખ્ય મહેમાનમાં ધારાસભ્ય શ્રી રાકેશભાઈ, જિલ્લા પ્રમુખ શ્રી ભૂરાભાઈ અને તમામ શહેરના અગ્રણી, પૂર્વ પ્રમુખ જિગીશભાઈ, શીતલ, પ્રદેશ મંત્રી શીતલબેન સોની, તમામ શહેરના અગ્રણીઓ આવ્યા હતા અને સાથે સાથે મેનેજમેન્ટ, પ્રિન્સિપલ શ્રીઓ, સ્ટુડન્ટ્સ, વાલીઓ બધા જ અહીંયા હાજર હતા. અને લગભગ પાંચ હજાર પ્લસ સ્ટુડન્ટ્સનું આજે ગેધરિંગ છે અને જેની અંદર વિવિધ વિવિધ સ્ટુડન્ટ્સોને એમના કાર્ય વતી એમને એવોર્ડ કરવામાં આવ્યા છે. બધા જે ગેસ્ટ આવ્યા એમના એમના થકી કાર્ય એવોર્ડ કરવામાં આવ્યા છે અને સાથે સાથે જે તમામ સ્ટુડન્ટ્સો જે છે તેમની અલગ અલગ કૃતિઓ આજે છે તે કૃતિઓ બધા નિહાળવા નિહાળવા માટે સ્ટુડન્ટો તરવરી રહ્યા છે. તો બસ આજ આજ અઢારમા પ્રસંગે જે ઇન્સ્ટિટ્યૂટ આજે સાઉથ ગુજરાતની લીડિંગ ઇન્સ્ટિટ્યૂટ બની ગઈ છે અને એસએસ અગ્રવાલ કોલેજના પ્રોગ્રામમાં બસ હું બધાને આવકારું છું અને કેમ્પસ વતી, એસએસ અગ્રવાલ કોલેજ વતી હું બધાને આવકારું છું.
Bureau report, N T C News, Navsari.